હો એકે ફોર્ટી સેવન સદીની સરકાર.
પેટ કરીએ વાત તો હીરો જેવો થઈ ગયો છું. આમ બધું હા હરીમ તો ચકાચક થઈને જવું પડે, ને કે આરું ડખાત હોય તો કોક મળે તો પૂછવું છે કેવું લાગે દાઢી બાઢી. કોક હું મળે તો કોકને પૂછું.
અરે વેલા જો હેડ્યો.
હા શું ભાઈ, હા હારી જાઉં છું.
હા હારી હારી અત્યારે
ઓહો ઓહો, હા હારી જવું છે તે કહું છું બૈરું બધો તો હશે તે કહું લઈ આવું.
હમ બરાબર.
ઓહો, કેવું લાગુ છું હું?
અરે આ બાવળે ઠૂંઠા જેવો દેખાય તું તો.
દાઢી બાઢી કરી આવ્યો, દાઢી બાઢી કરી આવ્યો છું અને પેલું ફેસ વોશ બેસ વોશ લગાવી દીધું છે.
પણ બાવળે ઠૂંઠા જેવું તારું મોઢું દેખાય.
હું ગપ્પો મારો મારો છો યાર શું ભાઈ, તમે આ જોજો પેલા બાવળિયા થળિયા જેવા તમે દેખાવ, મને બાવળિયા ઠૂંઠા જેવો કે હો.
બાવળે ઠૂંઠા જેવું તો બાવળે ઠૂંઠા જેવું જ કેમ તને
એ હેડો હેડો, મારે મોડું થાય ત્યારે હું જાઉં, શું કરું?
જાવું નહીં મારા હંગાથે હેડ.
ચોકન
અલે આ તને ખબર નહીં વેલા, અલે બે ઠીકરો ખાઈ ખાઈ બધા ફેમસ તોય પેલા ઠીકરો ઓમ નહીં ખખડાતા, પેલા ઓમ ટૂં ટૂં કરતો.
ચમ ચમ થોડું ઓ ઓવે સોમભાઈ, હું પેલા મેલન ફોનમાં જોયું તું, ઓમ ઓમ ગીત ગાતો તો ને ઓમ ઓમ કીકરો ખખડાવતો તો, પેલો ટાઈસ ખખડાવતો તો.
હા એ જ ઓમ કરે ને એ જ. એ ટાઈલો કે ને ઓમ નહીં ખખડાતા.
ઓવે જોયું તું, હું આમ આમ કહેતા હતા કે પથ્થરમાં પથ્થર ખખડાઈ ખખડાઈને કરોડપતિ થઈ ગયો પેલો ભાઈ.
આપણે એવું જ થવાનું હો, થઈ જાય ને આપણે ઓમ ખખડા નહીં થઈએ.
આપણે ફેમસ થઈ જઈએ. હારું તાર તું ઠીકરો હોત, આપણે ફેમસ થઈ જઈએ. હેડ ઠીકરો હા હેડ.
એમાં આગળ કેવો દાવ હેડ હો જે બરાબર તો મળી જલ્દી.
એ સોમા મળ્યું
અલા વેલા નહીં મળ્યો.
યા, હોતો હોતો બે કલાક થઈ ગયા પણ ચમ મળતું નહીં કશું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
અલા મળશે હો તો મળશે.
બે કલાક થયા યાર. એ સોમા, બાવળિયાના પૈડા મળી તોય હારું, ભટભટ ભાગું પણ પૈડા નહીં મળતા, શું કરું?
ના ના હો તો મળશે.
સોમા ઓમાં ઓમાં ચાર વાગ્યા પણ કશું મળતું નહીં. અમારા ધોત્યો નહીં હરી જોઈશે ઓમાં ઓમાં.
હો હો દે જતો રે. હા રીતે જા દે તો એના તો હા રીતે હેડે તો આ છો દેખો બાળા ઠૂઠા જેવું મોઢું હો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા હા હરી જવું હો પાહુ હો હો તો આ બાળા જગામાં તો લાકડો કે ઠેકડો મળવા નહીં કશી. ઈન તો હોતા દે મને શાંતિ બેહવા દે. હો બે ત્રણ કલાક હોતે જતો તો હારો હો હો હોતે જતો. હા હરી જા દો તાનો કે હારી જેમ પેલો ગુડો મારન ખખડા વિચાર તો હારો, મારે ખખડાવ પડશે હોધી ના ઓય નહીં ઘેર બે જણ હોધી ખખડાય. અરે દિયોર કોક તો કરવું પડશે તો બધે કાકડા કાળા છે ને ઓય કાકડા કાળા જ બોલી હી.
આ નાનો દિયો કોક ઊંધું ના કરે સારું હ.
हैकर है, हैकर Hacker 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 हैकर है भाई, हैकर है भाई साहब, इसको बोलते हैं हैकिंग।
મને કોક તો કાળો લાગે, નાચતા નાચતા આવી મળી જ ના જ્યું કહું ના તો ઠીકરો
अब बताओ,
જઈ પૂછવું પડશે મારે. નાચતા ઠીકરો દેખાતો નહીં હાથમાં મળે લાગતો, પણ જયરું હાથમાં કોક તો કારું લાગે મને અહીંયા.
हैकिंग देख रहे हो, हैकिंग देख रहे हो बंदे की।
અરે વેલિયા, ચમ નાચ નાચ કર્યું તું? ઠીકરો મળે કે ના મળ્યું?
આ જંગલમાં ઠીકરું તો નહીં મળ્યું, પણ આ ઝેરું મળ્યું.
જાહેરાત તો ચો કોમ હતું, આપણે ઠીકરો હોતવાનું કીધું તું.
આ જંગલમાં મળતું અહીં આખું જંગલ ફરી ફરી થાચી ગયો. આ બાવળિયાનો ઝેરો મળ્યો.
પણ નોના દીવો તને નહીં ખબર હતી કે આ જંગલમાં ઠીકરો મળી ના મળે? જિંદગી હારી જતો જતો રહ્યો હતો. આગળ જરૂર લે, કોક તો કારું લાગે.
ઉભો મા દિયોર, હવારાનો આખો જંગલ ફેદાયું. ના ના, જંગલ ફેદાયું, હવારાનો થાચી ગયો.
हैकर है, हैकर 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 है भाई, हैकर है
તારું મોઢું બાવળિયાના ઠળિયા જેવું હ અને હારી જવું હ બાઉ.
તારું મોટું બાવળિયાની આ ઢૂંઢા જેવું છે.
भाई साहब, इसको बोलते हैं हैकिंग। अब बताओ,
થાકવા દીધો હવારાનો.
हैकिंग देख रहे हो।
હો એકે ફોર્ટી સેવન સદીની સરકાર.